પારડી પોલીસે દોઢ માસથી ગુમ ધર્મેશને પરિવાર સાથે મિલાપ કરાવ્યો. યુવક પાસે કાગળમાં ટેલિફોન નંબર મળી આવતા પોલીસે સંબંધીઓનો સંપર્ક કરતા મળ્યો. પારડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગ દરમિયાન એક યુવક પારડી વલસાડી ઝાપા પાસે આવતો જણાતા તેને પૂછપરછ કરતા તેણે પોતાનું નામ ધર્મેશ હોવાનું જણાવ્યું હતું, પરંતુ પોતાનું પૂરું નામ, સરનામું જણાવતો ન હોય, જેથી તેની પાસેની બેગ ચેક કરતા તેમાંથી એક કાગળની કાપલીમાં એક ટેલિફોન નંબર મળી આવતા, જે આધારે આ યુવકના સંબંધીઓનો સંપર્ક કરતા જાણવા મળેલ કે આ યુવકનું પૂરું નામ ધર્મેશ લક્ષ્મણભાઈ બાંભવા, ઉંમર વર્ષ 25, રહે મોટા વાગુદડ ગામ, જિલ્લા જામનગરનો, જે માનસિક બીમાર હોય છેલ્લા દોઢ મહિનાથી ઘરેથી કોઈને કહ્યા વગર ચાલી જતા આ બાબતે ગઈ તારીખ 7મી ફેબ્રુઆરીએ ગુમ થયાની ફરિયાદ નોંધાઈ હતી. આ બાબતે તેના કાકા કરમન ટપુભાઈ બાંભવાએ પારડી પોલીસ સ્ટેશન ખાતે જાણ કરેલ હોય, જેથી ધ્રોલ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા તેઓએ ગુમ થનારના વાલી વારસોને પારડી પોલીસ સ્ટેશને મોકલતા દોઢ માસથી ગુમ ધર્મેશ બાંભવાને એમના પરિવાર સાથે પારડી પોલીસે સુખદ મિલાપ કરાવ્યો હતો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.